પોરબંદરની મેડિકલ કોલેજ ખાતે વર્લ્ડ મેન્સ્ટ્રુઅલ હાઇજેનિક ડેની ઉજવણી કરાઈ હતી, જેમાં નર્સિંગ હોસ્ટેલની વિદ્યાર્થીનીઓને માસિક ધર્મ દરમિયાન સ્વચ્છતા રાખવા અંગે મહત્વની માહિતી અપાઈ હતી. 28 મે એટલે કે વર્લ્ડ મેન્સ્ટ્રુઅલ હાઇજેનિક ડે. આ દિવસની ઉજવણીનો મુખ્ય ઉદ્દેશ્ય યુવતીઓ અને મહિલાઓને માસિક ધર્મ દરમિયાન સ્વચ્છતાની કાળજી રાખવાની જરૂરી માહિતી પૂરી પાડવાનો છે, જેથી તેઓ અજાણતામાં કોઈ જીવલેણ રોગનો શિકાર ન બને. હજી ઘણા સમુદાયો કે સોસાયટીઓ એવા છે જ્યાં મહિલાઓ માસિક અંગે ખોલીને વાત કરી શકતા નથી. આવી પરિસ્થિતિમાં પીરિયડ દરમિયાન કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ અથવા કોઈ પણ પ્રકારની સમસ્યાનું કારણ શું છે, સ્વચ્છતા રાખવાથી કેટલી બીમારીઓથી બચી શકાય છે તે અંગે વિશ્વ માસિક સ્વચ્છતા દિવસ નિમિત્તે મેડિકલ કોલેજ ખાતે મહત્વની જાણકારી અપાઈ હતી. ગાયનેક વિભાગના હેડ દ્વારા નર્સિંગ કોલેજની વિદ્યાર્થીનીઓને વિશેષ માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. તેમાં જણાવ્યું હતું કે માસિક ધર્મ એ ગુનો નથી, પરંતુ તે એક સામાન્ય શારીરિક પ્રક્રિયા છે, જેના પર ઘરના, સમાજમાં અને સમુદાયમાં ખોલીને વાત કરવાની જરૂર છે, જેથી મહિલાઓને અને યુવતીઓને ગંભીર બીમારી, જીવલેણ રોગોથી બચાવી શકાય છે. માસિક અંગે ખુલીને વાતચીત કરી શકે, ચર્ચા કરી શકે તે માટે સાહજિક વાતાવરણનું નિર્માણ કરવા પરિવારજનો તેમજ મિત્રોને પ્રોત્સાહિત કરી તેમની સાથે ખુલ્લા મને ચર્ચા કરવી જોઈએ. માસિક આવવું એ કોઈ રોગ નથી. તમારી આજુબાજુના સમુદાયને શિક્ષિત કરવો જરૂરી છે. માસિક અંગે વાતચીત, ચર્ચા કરવી, સ્વચ્છતા વિશે સમજાવવા પ્રયત્ન કરવો જરૂરી છે. માસિક દરમિયાન પોષણ સંબંધી ખોરાક લેવો પણ એટલો જ જરૂરી છે. માસિક દરમિયાન ખોરાકમાં વિવિધ પ્રકારના શાકભાજી લેવા જોઈએ. અઠવાડિયામાં એક વખત આયર્નની ગોળી લેવી જોઈએ. લીલા શાકભાજીમાં ભાજીનો ભરપૂર ઉપયોગ કરવો જોઈએ. આ સમયગાળા દરમિયાન વધુ પાણી પીવું જોઈએ તેવું પણ જણાવ્યું હતું. માસિક એ માનવજાતના અસ્તિત્વ માટે જરૂરી હોવાથી તેને સરળ, સ્વચ્છ અને ગરિમાપૂર્ણ બનાવવાની અપીલ કરાઈ હતી. નિપુલ પોપટ, Porbandar Times.
તો વસુંધરા નાણાવટી, હું જેઆર તરીકે આમ ઓફિશિયલી ફાર્મામાં છું, પણ બાકી હું ગાયનિકમાં કામ કરું છું અને હું અહીંયા અત્યારે નર્સિંગ કોલેજમાં લેક્ચર દેવા આવી છે, કારણ આજે World Menstruation Hygiene Day છે. એની ઉપર આ લોકોને અવેરનેસ માટે, કારણ છોકરીઓ ઘણી નાની હોય, એ લોકોને એનો ખ્યાલ નથી હોતો, એટલા માટે થઈને ચોખ્ખાઈ કેમ રાખવી, કઈ રીતે મેન્ટેન કરવું મેન્સ્ટ્રુએશન દરમિયાનમાં અને ક્લીનલીનેસ કેમ રાખવી, નહીં તો એનાથી આગળ જતાં ઘણા બધા ઇન્ફેક્શન થઈ અને ભવિષ્યમાં એ લોકોને એવા પ્રોબ્લેમ્સ થઈ શકતા હોય કે જેની કારણે બાળકો બી ના થઈ શકે. એટલે આ વસ્તુનું મહત્ત્વ બહુ વધારે છે.